એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય જોખમમાં મુકાયા હોય તેમ લાગી રહ્યું છે. એમએસ યુનિવર્સિટીમાં છેલ્લા કેટલાક દિવસથી ગટર ઉભરાવાની સમસ્યા ઉદ્ભવી છે. બીકોમ ઓનર્સ ખાતે આ ગટર ઉભરાય છે, જ્યાં ગટર ઉભરાવાના કારણે દુર્ગંધ ફેલાય છે અને આ ગટર ઉભરાવાના કારણે જો રોગચાળો ફાટી નીકળે તો કોની જવાબદારી, જેવો મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. છેલ્લા બાર દિવસથી ગટરનું પાણી ઉભરાવાના કારણે સમગ્ર કમ્પાઉન્ડમાં લીલ જામી ગઈ છે. વિદ્યાર્થીઓને આવવા જવામાં પણ તકલીફ પડી રહી છે અને તેઓને તકલીફ વેઠવાનો વારો આવ્યો છે. યુનિવર્સિટીના વિદ્યાર્થી આગેવાન પંકજ જયસ્વાલે વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે અમારા દ્વારા કોમર્સ ફેકલ્ટીના ડીન જે કે પંડ્યાને સવાલો પૂછતા તેઓએ શું જણાવ્યું, આવો સાંભળીએ.
ના ના એના માટે આપણે ઓલરેડી યુનિવર્સિટીના કન્સ્ટ્રક્શન ડિવિઝનને પણ કીધું છે. At the same time construction ડિવિઝનવાળાએ પણ એક અ, અ, જે કાર્યવાહી કરવાની હોય તે પણ કરી છે, મ્યુનિસિપલ કોર્પોરેશનવાળાએ પણ કરી છે અને એ લોકો આજે પણ આવ્યા હતા, પણ એ લોકોએ ફોલ્ટ ફાઇન્ડ નથી કરી શક્યા, એટલે now they are going to extend the work. અને આ જે તમને કમ્પાઉન્ડ દેખાય છે એની બીજી સાઈડે જે કામ કરવાનું હોય ને એ પણ કાર્યવાહી આજ સાંજ સુધીમાં કરવાના છે.
કોઈ છોકરું બીમાર પડે તો જવાબદારી યુનિવર્સિટી લેશે?
હા, ના, આપણે છોકરાઓને અત્યારે તો સેકન્ડ ફ્લોર પર ટીચિંગ છે, એટલે આપણે વહેલી તકે અહીંયા પેલી દવા છંટકાવવાનો ઓલરેડી કહી દીધું છે.
લોકો વ્હીકલ લઈને પણ ત્યાંથી છોકરાઓ જતા હોય છે.
હા, એટલે દવા છાંટવા માટે એ લોકોને કહી દીધું છે.
એ મહિના ઉપરથી પડ્યું છે અને લીલ પણ જામી ગઈ છે.
ના ના, મહિનો નથી થયો, આ છેલ્લા પાંચ દિવસથી જ છે.
લીલ જામી ગઈ છે એનો.
પાંચ દિવસથી જ છે. આ પાણી ગંદુ છે. હા, ના, એના માટે અમે we take care કે આ બાજુ પાર્કિંગ ના કરે, સામેની સાઈડે parking કરે.
કોઈ ગાડી સ્લીપ
Right, thank you.
Okay sir, thank you.
Donors plaza કેમ્પસનું આ એક ભાગ છે. વાત કરીશું સર સયાજીરાવ ગાયકવાડ વિદ્યા પરિષદમાં ફેકલ્ટી ઓફ કોમર્સનું બીકોમ હોનર્સનું જે અભ્યાસ છે આ બિલ્ડિંગ ખાતે ચાલે છે. બીકોમ હોનર્સમાં લગભગ ટીવાય બીકોમ હોનર્સનું અભ્યાસ અહીં હાલમાં ચાલી રહ્યું છે. અને જોવા જઈએ કે હાલમાં જે પરિસ્થિતિ તમે મારા પાછળ જોઈ શકશો કે જે રીતે ગટરનું જે પાણી છે તે ઉભરાઈ રહ્યું છે. વાત કરીશું કે એમએસ યુનિવર્સિટી એક વિદ્યાનું ધામ છે અને સંસ્કારી નગરીમાં વિશ્વ વિખ્યાત આ એમએસ યુનિવર્સિટી આવેલી છે. જે રીતે આ ગટરનું પાણી જે ઉભરાયેલું છે, વિદ્યાર્થીઓ દ્વારા એવી શિકાયત કરવામાં આવી રહી છે કે પાછલા અઠવાડિયા દસ દિવસથી આ પાણી જોવા મળી રહ્યું છે, તો પણ સત્તાધીશો દ્વારા કોઈ પણ નિકાલ આનું લાવવામાં આવી રહ્યું નથી. વિદ્યાર્થીઓ જ્યારે રોજે અહીં લેક્ચર્સ લેવા માટે આવે છે, કેટલાક સેમિનાર અને સેશનનું અહીં આયોજન પણ કરવામાં આવે છે અને હાલના જે ડીન છે ફેકલ્ટી ઓફ કોમર્સના એ પોતે આ જ બિલ્ડિંગના કોર્ડિનેટર પણ રહી ચૂક્યા છે. તો ખરેખર એક નૈતિક જવાબદારી હોવી જોઈએ સત્તાધીશોની, કોમર્સ ફેકલ્ટીની, યુનિવર્સિટીના સત્તાધીશોની કે વહેલી તકે જો આનું નિરાકરણ આવે અને સ્વચ્છ કેમ્પસ વિદ્યાર્થીઓને મળે તો એક સારું વાતાવરણ જો જોવા મળશે અને આનાથી કંઈક નુકસાન, જેમ કે બીમારી પણ લઈ લઈએ, કેમ્પસમાં કોઈ પણ આવે તો એક દુર્ગંધ આવે છે તો એ લોકો પાછા હટ થાય છે, તો એવું ના થવું જોઈએ. એમએસ યુનિવર્સિટી છે, પૈસા પણ છે, આપણા પાસે સંસાધ સંશોધનો પણ છે અને સામગ્રી પણ છે, તો એનો ઉપયોગ કરીને ત્વરિત પલે આનું જે નિરાકરણ છે કરવું જોઈએ અને સફાઈ કરાવવી જોઈએ.